શ્રાવણ મહિનાને આજ તો કેટલા દાડા હેડ્યા, પણ હવે છોકરા પણ કેવડો મંગાવશું તો છોકરો લેવા નહીં જતો. કરે ડોસી શું જઈ? ડોસી, પેલા કેળા બેળા પડ્યો ફ્રીજમાં લેતી આજે ખાઈ. તો હા હા, 9 વાગ્યા છે તો ભૂખ લાગી જજો.
શું કરવા શ્રાવણ મહિનો કરે?
અને પણ શ્રાવણ મહિનો કરે છે, ફરાળ તો ખવાય કે ના ખવાય?
એટલે પણ આખો દાડી?
જો સવારમાં ઉઠીને પેલા રાજગરાનો શીરો ખાધો, એ તો હવે તો ભૂખ લાગી હતી, પાછો કેળો ફ્રીજમાં પડે છે તે લાય થોડો ખાઈએ તાણ.
આખો દાડી ખા તો હું કરવા કર્યો છો?
અરે પેલા છોકરાને ગલ્લા જતો હતો, કેળો લેવા મોકલે તો એ કેટલા રહેવા? જો હજી તો એને મસ જો પેલો ઓય પેલા છોકરાને ગલ્લા કેવડો લેવા મોકલે કેટલા રહેવા? એ હજી તો વાયો ખડાઈ રહ્યો છે.
આખો દાડી ખા ખા ખા, હું કરવા શ્રાવણ મહિનો કરું છું?
એ છોકરા ઓય,
બોલો ભા.
અરે તને સાંજના 20 રૂપિયા આલ્યા, કેવડો લેવા મોકલી છે તે.
હું પેલા ગોળે પાન જતો હતો, ગોળે પેલી બનાવી શીખર.
પણ પેલા કેવડો લઈએ કે મને ભૂખ લાગી છે.
તમારું કરો, શ્રાવણ મહિનો કરો છો, ભૂખ લાગી હોય તો આટલું. હા,
અરે હું શ્રાવણ મહિનો તો હું 10 સાલ કરું છું. હું
તો પણ તને આવું ખા ખા તો ના કરાય શોય.
શ્રાવણ મહિનામાં તો કઈ ખાવાતો છે આખો દાડો.
એ તો ફરાર,
એક ટાઈમ ખો ને એક ટાઈમ આખો દાડી આવું ને આવું ચાલુ રાખો તો શ્રાવણ મહિનો કરેલો હું કરવાનો?
પણ એ તો ફરાર કહેવાય.
ફરાળ તે ફરાળે પણ હોય ટાઈમ હોય, આખો દાડી તો કોઈ ના હોય.
અને મને છે ગમમાં મોકલી કે કેવડો લઈએ એમ.
નહીં તો તું તાર રમવા જતો, એ તો કોઈ લાભો નહીં.
હા ભા, હું જાઉં તા ને.
જામડા આવે એટલે લેતો આવજે.
સારું.
નહીં લાભો એ તો વાપરી નાખજે.
ચાલ પેલે છોકરાને બારીને બોલાવજે, શીરો બીરો હવાનો વધ્યો તો લાવે લેતી આવજે, મને ભૂખ લાગી છે.
ઉવા.
તો શીરો પડે છે
સિરત પર છોકરો તો એને આલ દીધો મેં તો ખાવા.
એ તારે હું તારે ખબર તો છે કે મને જોશે ભાને ખાવા,
તો મેં કીધું એનો ઘરમાં ફેંકતો તો વાહન તે પછી મેં આલ દીધું.
ખબર તો છે કે ભાને ખાવા જોશે હમણાં.
કોઈ નહીં, બસ બનાવું મોડા હમણાં.
બા તો મફતનો શ્રાવણ મહિનો કર.
પણ શ્રાવણ મહિનો લ્યા કરવો પડે તાણે, ખબર તો છે કે આપણે થતો નહીં.
અને હા તો પણ પેલા તારા બાપુને આપવાનું કહેતા હતા પછી
હા, આવું છે તો હમણાં બપોર પછી આવું.
આવશે.
હા
હારું હેડ તો કોઈક ખાવાનું બનાવ તો ફરાળ બનાવજે પાછી, હું એ ખાઉં એવું
હા, હું બનાવું ફરાળી તો.
કોઈક ગમે તે કોઈક વેફર વેફર તળજે કે.
હારું એડા તળું.
હારું હેડ.
હા હેડો, હું એ આવું.
ભૂખ લાગતી હોય તો શ્રાવણ મહિનો લ્યા કરતા હશો.
જો એ લાગે છે નીકળે જ છે, જો જીવન જેવું જ કોક આવે છે. એ છૂટ્યા છે ગાય ગા જોગર છે હેડી જ પાછા આમ મલકાતા મલકાતા આવે છે પાછા. ઘણા ટાઈમથી ભણ્યા ભણ્યા વાળા નહીં પણ એટલા છૂટ્યા છે.
એ રામ રામ, એ રામ રામ.
રામ રામ, આવો આવો, બેહો બેહો.
કેમ છો?
ઘણા દાડે ભૂલા પડ્યા તમે તો.
હવે આ કીધું હેડો ભોણિયાને એમના તો જાતા આવીએ અને ભેગા થતા આવીએ અને વેવાઈને ભેગા થતા આવીએ.
હા હા,
અહીંયા આવ્યા હતા.
બરોબર છે, બેહો તારે.
એ આ આયા આ બાજુ.
મારી પાણી લાવજે, તાર બાપુ આવે છે.
એ લાવું.
કેવું છે બધું?
બસ અમારે તો શ્રાવણ મહિનો કરે છે.
એમ?
ઓહો.
અપા કરે એમ?
અપ્પા તો દર સાલ શ્રાવણ મહિનો કરીએ છીએ.
એમ?
ઓહો.
સારું કહેવાય.
આમ ભક્તિમાં શ્રાવણ મહિનો આખો ભક્તિનો તહેવાર, પેલો મહિનો કહેવાય, એટલે આપણે તો અપ્પા આખો દાડો.
એમ સારું કહેવાય.
તાણ
તમે એટલે ભક્તિવાળા કે અપા કરો, અમે તો કશી રહેતા નહીં હતા.
પોણી સિવાય બીજું કશું નહીં આખો દાડો.
એમ જબર કર્યો તો શ્રાવણ મહિનો તમે સારો કર્યો લો,
ઓ તાણ
જબર કર્યો લો તમે તો.
ખાલી ફરાર શોખ વાળી વેફર કે ચા પી લઈએ, બીજું કોઈ નહીં.
એમ હા, સારું. તો ક્યાં ગયા?
એ આવું.
એમ
ઓ
ભણિયા દેખાતા નહીં ને આ બધા ક્યાં ગયા?
એ ભણિયા પેલો રમે છે.
હે હે ભણિયા,
લે છોકરા, તો ભાઈ શું અમાય તો ભાઈ અમાય
લે બાપા આયા.
હવ મજામાં બકા? લે આ ભણિયાને.
હો. ઓલા
લાવજે બારી, એવું લાયા તાર બાપો લાવજે.
આ જોજો.
લા બોલા છોકરા પડે આયા જાય.
ઓહો
જો ભાઈ એવું લાવે ભા.
એ ભાઈ, એ ભા,
અલા મજામાં? મારો ભણિયો આવેલો, ભણિયો આવ્યો અમારે તો.
તારા આખો દાડો ભાઈ મસ્તી કાઢે છે.
આ તે આ
આખો દાડો તમને જ સંભાળતા હોય કે મારા બાપ બનાવે હવાનો મંડે તો
એમ અલા જબરદાર હારું લ્યો.
ભાઈ ચપ્પુ લેતી આવજે સફરજન કાપુ.
હે જો મમ લાવે તારા હારું, મમ લાવે બી હારું હો ખાવ.
લાવું.
વેવાઈ તાન તમે તાન બે સફરજન શું લઈને આયા ખબર તો છે કે
હવે અમને તો છોકરા હારું જ લાવવાના હોય ને, તો મોટા હારું થોડું લાવવાનું હોય.
મી શ્રાવણ મહિનો કરે હવે વાત જોઈને બે કે છોડીને બાપુ આવવાના
તો શ્રાવણ મહિનો તો કઈ અમને થોડી ખબર હોય તમે શ્રાવણ મહિનો કર્યો.
કે બાયડીને બાપુ આવવાના છે, કોક લાવશે.
એવું ના હોય, છોકરા માટે હોય કે ડોહા માટે હોય.
જા છોકરો આટલું લઈને જતા રહો. આ બીજું બધું પછી હું ખાઉં.
ભણિયાને હાલો, ભણિયાને તમારે તો અપ્પા ના રેવાય તો આવા,
એ ભણ્યા તો વધારે નહીં ખાતો એવા શરદી થઈ જાય છે.
તો પણ તમારા અપ્પા આવા ના રેવાય આટલી ઉંમરે.
બારે લે આ ફ્રીજમાં મૂકી દે, પછી હું માગું એટલે આવજે.
હા, તે તમાર ખાવા લાયા મા બાપો.
એ મારા શ્રાવણ મહિનો છે ખબર નહીં.
શ્રાવણ મહિનો પણ આવો ના રેવાય, 10 વખત દાડામાં ખાય એવો શ્રાવણ મહિનો ના રેવાય હો.
આ ખાલી એક કટકો સફરજન ખાધો ભાઈ.
તમે તો અમે પાણી જ એકલું પીએ હે ને.
આ હવાનું આટલું ખાલી ટુકડો ખાધો છે. તમારે તો તમે તો નહીં ખાધા ને?
ના, અમે તો નહીં ખાતા, અમે શ્રાવણ મહિનો કરતા જ નહીં ને.
તો બરાબર. ભક્તિ તો કરવી જ પડે કદાચ.
એમાં ભક્તિ ના કહેવાય. એ જે આવ્યું બધું લે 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 ખાઈ લેવાનું, પછી થોડુંક શ્રાવણ મહિનો કહેવાય.
તે પલાળી તો લેવાય.
ફરાર ના કહેવાય. આખો દાડો મોઢું ચાલુ હોય ફરાર ના કહેવાય.
તો બીજું કે વાયતરમાં બીજું
લે બાપા, હાથ ધોઈ લેડો ખાવા.
વાવેતરમાં તો સારું હતા, વાય મેલ્યું હોય બધું ખાવાનું.
ઓવા શીરો ને મગ ને ગોટા ને ખમણ ને બધું મંગાવ્યું તે.
એમ આટલું બધું છો બનાવવાનું હતું પણ
હવે આયાસન વાળી મંગાવી વળી આજે.
શું મંગાવ્યું છે?
તે હેડો,
શું બનાવ્યું છે?
ગોટા ને એવું બધું બનાવ્યું, ખમણ ને શીરો ને મગ ને બધું.
ગોટા ખમણ.
તે હેડો હવે હેડો ખાઈ લઈએ.
ઓવો કઢી ને બધું બનાવ્યું છે.
સારું, જો મારે શ્રાવણ મહિનો કીધો છે ને અને ગોટા ને ખમણ ને બધું મંગાવ્યું છે. મનમાં તો ઘણી વાર થાય છે, પણ કહી દીધું છે કે ભાઈને કઈ શ્રાવણ મહિનો છે, શું કરું હવે? તો પછી કરીએ છીએ, તો ખાઈ લેવા દે, પછી કોઈક કરીએ છીએ, આઈડિયા કરવું છે. બે ભાઈ, મારે તો શ્રાવણ મહિનો છે, તમે ખાઈ લો.
હવ. એમ
હવે હેડો.
ઓહો,
સારું, તાર તમે તો એકલા પાણી ઉપર રહો એટલે હેડો અમે ખાઈ લઈએ તાર.
હા હો, તમે ખાઈ લો.
સારું, હેડ લેતા.
તો ખાવા જ્યાં પણ હું હલવાનો છું.
તો હા, જબર મેળ આવી ગયો.
ખાઈ લીધું ભાઈ?
અરે જબર, અરે જબર ધરીને ખાતું હો.
ઘરે ખાધું કા?
જબર હતા ભાઈ, ઢોકળા હતા ને ગોટા હતા ને દાળ ને ભાત ને
આ તમારા સોળી છે ને કહેતી હતી કે મારા બાપુ આવું આવું, તમે ઘણા દાડે આયા એટલે બધું બનાવી લાવે.
જબર મેળ આવી ગયો. પણ તમારો ઘોડો આજ અપ્પા હતો
એ તો અમારે તો કોઈ નહીં, અમારે તો એવું કોઈ નહીં રે ભાઈ.
એમ ભેગા હોત તો સારું રોત ને બધું.
તાણ કે એક કામ કરો, આયા છો ને આયા છો, અમારે ત્યાં ખેતરમાં બધા ડેટો ને બેટો બધું વાવ્યું છે, તે સોળીને બે જણા જઈને તોડી આવે, તે ઘેરથી તમારે શાકબાક કરવા હોય.
હા હા હા, તે હેડો થોડો હોય તો લેતા જ આયા છે.
બોલાવો, હું તમારે સોળીને તો બાયડી આવ્યા છે
હેડો, ડેટા ને એવું હોય તો લેતા જ આવશે તો બીજું
તો લેતા જાઓ, બધું શાકબાક કરવા થાય, કઢીને બળી કરો ઘેર જઈને.
હોય.
હું હા.
હા, તાર બાપુને આ છે પેલા ડેટો ને વાયા છે તે જાકા ચોળીને બોળી બધું શાકભાજી હાલ તે લઈ જાય,
આયા ડેટા ને એવું બધું બહુ.
હા, તોડતા આવું, હેડો.
તોડતા હો.
હેડો, સારું લો તારે, અમે જાઉં, તમે બેહો આરામ કરો.
હા, હું બેહું, તમે તોડતા હો. હો, બે જણા સુખ દુઃખની વાતો કરો અને તોડે જો હો.
સારું હેડો. એ સારું હો, બેહજો તમે.
હા, આવું મેળ આવ્યો. હા લ્યા, હવે મને વચ્ચે સટકવા દે, ઘેર જવા દે હવે મને. વાહન બહાર બધા છે ને મૂકી દે દે, તો થોડું મૂકી દે એટલે ખબર પડે કે ખબર ના પડે. ઓય હાય, એવા ગોટા તો બન્યા છે ને કઢીનો બળ્યો જણ્યો આમ કરી હોટલમાંથી મંગાવ્યું હોય. હાય, આજ પેટ ભરીને ખાધું હોય એવું લાગે છે. ઓહો હો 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 હો, ચલો ગોટા અને કઢીને કઢીની તો વાત ના થાય. અડધો વાટકો કઢી પીજો તો હજી તેમ થાય કે પીવું પણ કરું હું, કઢી પતી ગઈ. ગોટા લુખા લુખા ખાધા છે ને શીરાની તો વાત જ ના થાય. ઓહો હો હો હો, ડફ દઈને મેં લે લફ દઈને ઉતરે શીરો. હું વાત કરું શીરાની તો. વેવૈયાનો મારા મેળ પડી ગયો. ઊંઘવા દે આવું મને આવતા આવતા. હાય, હવે ટેટા જેવું થયું છે.
બાપા, પેલું ગોટાને પડતી છો હજી બધું?
હોય, અને હમણાં કૂતરા બુતરા કોઈ ખખડાતો તો ખરા હોય.
હો, પણ પડતી કૂતરાને ખાઈ ગયા.
હમણાં કોઈ ખખડાતો તો ખરા છે કે કૂતરો તો મેં કીધું તું હશે કીધું.
હું છોટી હોય કૂતરો તમાર કઢોય ના તાણ.
અરે પણ મેં કીધું તું હશી એટલે વાહન ખખડાવતો હતો,
અરે અરે, બધું હું તો ઢોકીને જઈ હતી તે બધું ખાઈ ગયા.
બધું ખાઈ ગયો હશી.
અરે અરે, મને તો જોવા દેજે પેલા હાલ થોડું.
કે હા, વાહન ખખડતો તો ખબર ના પડે, સારી વાત છે.
હા હો, આ જઈને આયા અમે તો ખેતરમાં.
આવો બેહો બેહો. લાયા તે પણ લેવું હતું કે વધારે?
હોય, આ લાયા ને કંકોડો. અરે આટલો તો બહુ થઈ ગયા, ઢગલો પડે છે, પણ બહુ લઈ જઈને શું કરવાના, બગડી જાય ને.
તમારે આજુબાજુ તો ભાઈઓને હાલ એટલું, તમારા ભાઈઓને હાલ લેવું.
એ તો બે દાણા
બાપા, મોય તો કશું નહીં, બધા ખાઈ ગયા. કૂતરો તો બધું ખાઈ ગયો.
આ પેલો બાજુ વાળા પેલા મફાભાઈ નું કૂતરું સારું છે, જપતું જ નહીં છે કે ગોટા ને બોટા બધું ખાઈ ગયું છે.
બાબા,
એમ કૂતરા બહુ હેવાયેલા થયેલા.
બોલ છોકરા.
ગોટા ખાધા?
અરે શાના ગોટા યાર,
હમણાં હું નીકળતા તો તમે ખાતા હતા ગોટા અંદર કઢીને ગોટા.
આ તો કૂતરાનું નામ લેતા હતા.
સાચું કહેશો બાપા, ખાધા તમે?
તી શું મને ભાડ્યો?
અરે હું અહીંથી નીકળ્યો ત્યાં તમે ખાતા હતા અંદર કઢીને ગોટા બે.
તમે જ ખાધા હશે તાણ, બધું લૂસી લૂસીને ખાધું સર.
તો શ્રાવણ મહિનો તો આ નાયો ના કહેવાય તમે હો હવે.
સાચું કેવા બાપા, ખાધા શું?
પણ મારે વાત સાંભળ મમ્મી, તાર બાપુ બેઠા છે ને, આપણું કાઢીને મીસ ખાધા છે.
હા,
મને ગોટાની મેં ખારી આવતી હતી એટલે તાર બાપુ બેસીને આપણું કાઢીને જીતું એ વળી.
હારું હેડો.
એ તો ભાઈ તો બીજું કોઈ કોઈ હશે ઘરમાં એ છોકરા એ.
કૂતરું આવ્યું તું બાપા,
એમ
ઓવા.
કૂતરું આવ્યું તું.
બસ તો વકીલ હરખું આડું કરીને આવવું પડે ને તારે.
તું એ છોકરા જા રમવા.
અને પણ પેલા તમારે ત્રણની બસ જતી રહો પછી જવું નહીં તમારે?
હારું હારો.
ના હવે જાય અમે તૈયારીમાં અમે તો.
ઓવા ના પેલી ઓવા ત્રણની બસ જતી રહો પછી.
લો આ થોડોક લીધા લેતી જવું હો.
એ હારું
હવ લો આવજો તારે.
હા ભાઈ, સારું.
હાર.
હો આવજો.
ઉભા રહો, હું માને બોલાવતી આવું હાલ. માં,
માન બા વળી હોય.
આ બાપાએ તો ગોટા બોટા બધું ખાઈ લીધું. મા બાપા ઓલે બનાવી તું તે.
શ્રાવણ મહિનો કરે
આજનો દાડો કેન્સલ રાખ્યો.
હું કરવા કરો પણ
અરે પણ ઓના તાણે તાકડા તાકડા આજે જ ગોટા ને બધું ખમણ ને બમણ.
તે કોઈક મહેમાન આવ્યો તો ના બનાવવું પડે?
તાણ.
હવે કાલે કોઈક મહેમાન આવશે એટલે બનાવશે, એટલે તમે કાલે આવું કરશો?
એ તો કોક દાડો હોય તાણ.
કોઈ કરવો નહીં. રાતે ખાવાનું બને દેજે ને ઓન ખવડાવી દેજે.
હવ.
હવે સારું ખાવાનું બનાવે તો મને કહી દેવાનું.
તે રાતે હારું જ બનાવવાનું છે આપડે. પૂરીઓ ને પેલી એવું બનાવજે આપડે.
આગલા દાડા કહી દે કે કાલે આવું બનાવે તો હું કેન્સલ રાખું દાડો.
આજે રાતે પોતાએ બનાવજે. હું જોઉં પછી વા ડોહો ખાઈ લઈશ.
હારું હાર, ભજ્જા ભજ્જા બધું બનાવ.
સારું જોયા તમે કામ કરો.
હાર.
તમે તમારું કામ કર, તમે ખાઈને પીને રહો અને શ્રાવણ મહિના નોમ પાડશી.
હું તો હા, મેળ તો પડી ગયો તાને. ઊંઘવા દે ભાઈ, આયા તે મારા હરખી આવી જઈશ. ઊંઘવા દે તાર.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો વાળા.